Rajkot civil hospital ઇમરજન્સીનું એક્સરેનું. આ એક્સરેમાં પાર્કિંગ. આ ગાડી નંબર, આ નંબર પ્લેટ વગરની ગાડી, આ બીજી ગાડી, આ ત્રીજી ગાડી, આ ચોથી ગાડી. Rajkot civil hospital x ray રૂમની અંદર ગાડી. એક, બે, ત્રણ અને આ ચોથી. Rajkot civil hospital. આ નંબર પ્લેટ આવી ગઈ.
આ વિડીયો જોતા ક્યારનો વિડીયો છે એ ખ્યાલ નથી આવતો, એટલે એ અંગે અમે તપાસ કરીએ છીએ અને સિક્યોરિટી સર્વિસીસને પણ એ અંગે નોટિસ આપશું.
ખાસ કરીને મેડમ, આવી રીતે વાહન પાર્ક કરવું એ કેટલું યોગ્ય કહેવાય લોબીની અંદર?
લોબીની અંદર કોણે વાહન પાર્ક કર્યા છે, ક્યારે કર્યા છે અને ક્યારનો વિડીયો છે એ જોયા પછી જ, એ તપાસ કર્યા પછી જ નક્કી થશે.
સામે આવશે તો એ જવાબદાર સામે શું કાર્યવાહી થશે?
પહેલા સિક્યોરિટી સર્વિસીસને નોટિસ આપીએ છીએ, પછી આપણે એ અંગે ચર્ચા કરીએ.